ચાણસ્મા ની મેનાબા શિશુવિહાર માં નાના ભૂલકાઓ એ ગુરુ શિષ્યનો રોલ ભજવી ગુરુ વંદના કરી. ચાણસ્મા શહેરની અંદર આવેલ ચાણસ્મા કેળવણી મંડળ સંચાલિત મેનાબા ભગુભાઈ પટેલ શિશુવિહારની અંદર ગુરુ પૂર્ણિમાના પાવન પર્વ નિમિત્તે ગુરુ વંદનાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં નાના નાના ભૂલકાઓ દ્વારા ગુરુજીને શોભતા જુદા જુદા વસ્ત્રો ધારણ કર્યા હતા, તેમજ ગાયત્રી મંત્ર તેમજ શ્લોક દ્વારા પોતાનું ગુરુ શિષ્યનું અભિનય રજૂ કર્યું હતું. યોજાયેલા કાર્યક્રમમાં ચાણસ્મા કેળવણી મંડળના મંત્રી કુમારી શોભનાબેન પટેલે હાજરી આપીને ગુરુજીની વાર્તાઓ સંભળાવી હતી, તેમજ ચંદ્રિકાબેન સુથાર અને સ્વીટીબેન પટેલ દ્વારા પણ ભૂલકાઓને ગુરુ શિષ્યનો મહિમા સમજાવ્યો હતો. કાર્યક્રમના અંતે ભૂલકાઓને ચોકલેટ અને ફૂલ આપીને કાર્યક્રમ હર્ષોલ્લાસ સાથે પૂર્ણ કર્યો હતો. રિપોર્ટર પ્રવીણભાઈ સથવારા. જોતા રહો Vishva Sarjan news Patan. અમારી ચેનલ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો.